ગામ કુણપુર, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ. અત્યાર સુધીનું કુણપુરની અંદર મતદાન સારું એવું થયું છે અને 9 વાગ્યા સુધીનું મતદાન આશરે 13% જેવું થઈ ગયું છે. 1650 52 આજુબાજુ. અત્યારે હાલ શાંતિનું વાતાવરણ છે.
કેટલા ઉમેદવારો હરીફમાં?
ત્રણ ઉમેદવાર છે.
શું આપનું નામ?
મારું નામ પટેલ દશરથભાઈ ઈશ્વરભાઈ. વોર્ડમાં એક જ વોર્ડની ચૂંટણી છે. મતદાન બુથ બે છે.
હું કુણપુર ગામનો, મારું નામ રતિલાલ ભીખાજી ઠાકોર. સરપંચની ચૂંટણી લડી છે. તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ. અત્યાર સુધી 15થી ટકા જેવું થયું મતદાન. શાંતિપૂર્વક ચાલે છે.
કુલ કેટલું વોટિંગ આવે?
કુલ વોટિંગ 10થી 15, અરે 12થી 13%.
કુલ વોટિંગ, કુલ વોટિંગ?
કુલ 600, અરે 1600 આસપાસ છે.
અને અત્યાર સુધીમાં કેટલા ટકા વોટિંગ થયું?
અત્યાર સુધીના ટકા થયો 12થી 13%.
અને ગામની અંદર વાતાવરણ કેવું અત્યારે?
વાતાવરણ સારું છે ગામની અંદર.
ઠાકોર અભુજી દેવાજી, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ, ગામ સીતાપુર. સરપંચની ચૂંટણી ચાલી રહી છે. સીતાપુરમાં 4000નું મતદાન છે, બરોબર. દરેક પબ્લિક મત નાખીને હાલ મતદાન 4000નું છે. એમાં અહીં 50%નું મતદાન થયું હોય. સારી રીતે પબ્લિક શાંતિહીન મતદાન કરે છે, બરોબર.
ગામ બોલો.
મારું નામ ચેતનકુમાર કનુભાઈ ભરવાડ અને આજે સીતાપુર સામાન્ય ચૂંટણી 2025ની અંદર અમારે ચારે મત ઉમેદવારો દ્વારા અત્યારે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે સીતાપુરની અંદર અને કોઈ પણ જાતનું શાંતિપૂર્ણ એટલે ચાલી રહ્યું છે, બરાબર.
બરાબર. સીતાપુરમાં જે સામાન્ય ચૂંટણી ચાલી રહી છે, મતદારોમાં કેવો ઉત્સાહ છે?
ના, મતદારોમાં જબરજસ્ત ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે એમાં સમથિંગ અત્યાર સુધીમાં ઘણો વાગ્યા છે, અત્યારે 1:30 વાગ્યો છે, પરંતુ 50% જેવું મતદાન થઈ ગયું છે.
થઈ ગયું છે. ઓકે.